નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. શું તમને ખબર છે પાલનપુર શહેરનું નામ કેના પરથી પડ્યું? તો ચાલો આજે આપણે જાણીએ પાલનપુર વિશે. ઘણા વર્ષો પહેલા ઉત્તર ગુજરાતનો વિસ્તાર નદી, નાળાઓ અને પહાડોથી ભરેલો હતો. અહીં અનેક જાતિના લોકો રહેતા, ખેડૂતો, વેપારીઓ, પશુઓ અને સાધુઓ વગેરે વસવાટ કરતા હતા. એ સમયે ચૌહાણ વંશના રાજપૂત રાજા પાલણજી રાવળે અહીં નગર વસાવ્યું. રાજા પાલણજી દયાળુ, ન્યાયી અને બહાદુર હતા. તેમણે પ્રજાના સુખ દુઃખમાં હંમેશા સાથ રહેતા. લોકો માનતા કે આ નગર અમારું ઘર નથી, પણ પાલણજીનું શ્રેયસ્થાન છે. અહીં પાલણજીએ એક મજબૂત કિલ્લો બંધાવ્યો. તેની આસપાસ ઘણા બજારો, વસાહતો ઊભી કરી. વેપારીઓ રાજસ્થાન અને ગુજરાતના જુદા જુદા ભાગોમાંથી અહીં આવીને ધીમે ધીમે નાનકડું ગામ એક સમૃદ્ધ નગર બન્યું. આમ પાલનપુરનું નામ માત્ર એક રાજાની યાદ નથી, પણ એ સાંસ્કૃતિક વારસો છે, જ્યાં રાજપૂતોની બહાદુરી, નવાબોની શાન અને આધુનિક ગુજરાત, આમ ત્રણેય એક સાથે દેખાય છે. આજે પાલનપુર ઉત્તર ગુજરાતનું મહત્વપૂર્ણ શહેર છે. અહીં શિક્ષણ, વેપાર, રેલવે, હાઈવે બધું જ છે, પરંતુ લોકો હજુ પણ ગૌરવથી કહે છે, અમારું નગર પાલણજીના નામ પરથી છે. આમ મિત્રો, પાલનપુરનું નામ રાજા પાલણજીના નામ પરથી પાડવામાં આવ્યું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જ વિડીયો જોવા માંગતા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.